ઓહ, આ તો સૂટ એન્ડ શેરવાની પહેર્યા ભાઈ. ક્યાં આમ લાગતો ઓલો ભાઈ. ઓહો, આમાં તો માથે જટા ધર લાગે છે. તો આ આખે આખું સમગ્ર ભારત મંદિર છે જે તમે જોઈ શકો.
આપણે હર્ષદ જઈને આપણે અહીંયા પુલ નહોતો, અત્યારે પુલ છે મિયાણીથી હર્ષદ, હર્ષદ ઓલા મિયાણીથી હર્ષદ જવા માટે.
હા હા, અત્યારે ફૂલ છે. હા,
એ તો મેં હુડકામ બેસી ગયા હતા સામે કાંઠે.
હર્ષદ.
પછી ત્યાંથી બેટ દ્વારકા ગયા, ત્યાં હુડકામ.
તો જોઈ શકો તમે અહીંયા આ બધા થાંભલા ઉપર આખે આખું છે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ભારત મંદિર જે નાનજી કાલિદાસ મહેતા દ્વારા એ કરવામાં આવ્યું અને ઘણું બધું છે એમાં જોવાલાયક છે. કૈલાસ માનસરોવર પર્વત શ્રેણી વગેરે વગેરે છે, જોવાલાયક છે. આવો આવો આવો.
અંદર ન પડતા હો.
સ્વામી દયાનંદ સરસ્વતી, મધુવન મથુરા, એટલે ભારત મંદિર નકશાના ભાગ તરીકે દર્શાવ્યું હોય. તો આ આખે આખું સમગ્ર ભારત મંદિર છે જે તમે જોઈ શકો. તો જોઈ શકો દોસ્તો તમે અહીંયા આજે આખે આખું ભારત મંદિર અને દર્શન નકશો સાથે ઘણી બધી મહાત્માઓની મૂર્તિ છે એમાં લગાડેલી છે. બહુ જોરદાર. કસ્તુરબા ગાંધી છે, મહાત્મા ગાંધી છે વગેરે વગેરે. જો કબૂતર કેવું બેઠું ભારત મંદિરમાં.
માં ઓલા હરીસા હતા પેલા એ કાઢ નાખ્યા બધા કે ઈ બાજુ છે, સાઈડમાં છે ને.
સી બારે બાર આ સાઈડમાં પૈસા પાણીના.
તો અહીંયા છે હરીસા વિવિધ પ્રકારના, જોઈએ કેવા દેખાય એમાં.
ઓ સાહેબ,
ઓહ, આ તો સૂટ એન્ડ શેરવાની પહેર્યા ભાઈ. ઓહો ભાઈ, હા આવ્યા એટલે જોવું જોઈએ ને. આમાં ફેર છે, આ ત્રણ હરીસા નોખા છે. જોઈએ તે કઈ કે ક્યાં આમ લાગતો ઓલો ભાઈ. ઓહો, આમાં તો માથે જટા ધર લાગે છે.
હાલો હાર્દિક સાહેબ,
આ હા હા ભાઈ, આ તો ઝંટડો લાગે આમ તો.
ઢંઢણું લાગે. લેતો. પગ લાંબા થઈ ગયા, પગ લાંબા.
કેમ કઈ તો
સાહેબ, જો અહીંયા.
ભાઈ, આ એ નોખો, આ માથે તો વાર તો થાય હજર. તો છે ઉપર તમને દેખાય તો આવો ભાઈ આવો. જોયું ભારત મંદિર?
હા, એક.
કેટલા નકશા જોયા? કૈલાસ પર્વત જોયો?
હા.
છેક સરસ લ્યો.